આ ત્રણ રાશિના જાતકોનો આજનો દિન કેવો રહેશે?
મેષ રાશિવાળા જાતકો માટે જો આજે જોઈએ તો ધંધાકીય બાબતોમાં લાભ થાય તેવી શક્યતાઓ છે. પરિવાર તરફથી એક સારો સંતોષ મળે એવા પણ યોગ છે. સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય તો આજના દિવસ માટે વિચારીને કદાચ કામ કરવા પડશે. ધંધામાં થોડીક મહેનતની સંભાવના આજે જણાઈ રહી છે, પરંતુ એકંદરે આજનો દિવસ તમારા માટે આનંદ અને મંગલમય બનશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રના જપ કરી ભગવાન નારાયણને શાલિગ્રામ સ્વરૂપ ભગવાન નારાયણને તુલસી દલ સાથે જો ખાંડ અથવા મિશ્રી ચડાવશો તો તમારો દિવસ આજે વધુ આનંદમય બનશે. વૃષભ રાશિવાળા જાતકો માટે જોઈએ, આરોગ્યની બાબતમાં મિત્રો થોડીક આજના દિવસ માટે કાળજી રાખવી પડશે. ખાવા પીવામાં, આહાર વિહારમાં થોડુંક ધ્યાન રાખવું પડશે. જે કંઈ કામ કરો તે સ્વયં મૃગેન્દ્રતા જાતે કરવાનું પસંદ કરશો તો તમને ખૂબ એમાં આનંદ આવશે. સાથે સાથે જમીન, મકાન અને મિલકતને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્નો હશે તો એમાં પણ લાભ થવાની શક્યતા છે. આજના દિવસ માટે નાના નાના પ્રવાસના પણ યોગો બની રહ્યા છે. ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ આ મંત્રનો જપ તમારા માટે આજે ખૂબ લાભકારક બનશે. મિથુન રાશિના જાતકો માટે જોઈએ, ખોટા ખર્ચાઓથી બચવાનું રહેશે. મોટા ભાઈ હોય, વડીલ વર્ગ હોય અથવા ઘરમાં કોઈ મોટું હોય એની સલાહ લઈને કામ કરજો. ખાસ કરી મિત્રોમાં પણ તમારાથી ઉંમરમાં મોટા હોય એવા મિત્રોનો સહયોગ અને સહકાર આજના દિવસ માટે તમને મળશે તો તમારા જે લાભ જે મળવાના છે એ લાભમાં વૃદ્ધિ થશે. સાથે સાથે પરાક્રમમાં પણ વૃદ્ધિ થાય. કોઈ પણ પ્રકારના એક સારા સમાચાર આજના દિવસ માટે તમને મળે એવા પણ આજના શક્યતા છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્ર યથાશક્તિ જાપ કરી અને આજના દિવસની શરૂઆત કરજો. સંધ્યા સમયે પણ થાળ અને આરતી કરી ભગવાનને રીઝવજો. આજનો દિવસ તમારા માટે આનંદમાં જશે. જય ગણેશ.
આચાર્યજી, હવે આપણે કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો વિશે વાત કરીએ તો એમનું આજનું ભવિષ્ય કેવું રહેશે?
કર્ક રાશિવાળા જાતકો માટે જોઈએ તો તમારી જે શ્રદ્ધા છે, શ્રદ્ધામાં આજના દિવસ માટે કાંઈક એવું થાય કે જેના કારણે વધારો થાય. તમે કોઈ સંકલ્પ કર્યો હોય, તમે કોઈ બાધા રાખી હોય અને એ બાધાનું ફળ આજે તમને મળતું દેખાય, કારણ કે આજની રાશિનો ચંદ્રમા તમને માનસિક શાંતિ આપે તેવા યોગ છે. ઘરના કામમાં પણ આજના દિવસ માટે થોડુંક વધારે વ્યસ્ત રહેવાશે, કામકાજનો બોજો વધશે, સ્નેહીજનોની મુલાકાત થાય એવા પણ આજના યોગો જણાઈ રહ્યા છે. ખાસ કરી અને લગ્નોત્સુક યુવક અથવા યુવતી માટે જેના લગ્ન ન થતા હોય એના માટે આજે એકાદશીનું વ્રત જો એ કરે તો ખૂબ સારું પરિણામ એને પ્રાપ્ત થશે. સિંહ રાશિના જાતકો માટે જોઈએ, પિતાના સ્વાસ્થ્યની બાબતમાં આજના દિવસ માટે થોડીક કાળજી રાખવી પડશે. આર્થિક સંકળામણ તો કદાચ થોડી રહેશે, પરંતુ સાથે સાથે ધન પ્રાપ્તિના પણ યોગો જણાઈ રહ્યા છે. તમારા હાથે કોઈ પણ પ્રકારનું એક ધાર્મિક કર્મ કરો, બને તો નજીકમાં કોઈ દેવસ્થાન, મંદિર હોય અથવા કોઈ પણ દેવાલય હોય ત્યાં જઈ અને થોડી પૂજા કરો. પરિવારની સાથે બેસીને પૂજા કરજો, તમને ફાયદો થશે. વેપાર ધંધામાં આજના દિવસ માટે સાચવીને કામ કરવું પડશે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ આપના માટે પણ ખૂબ જ ઉત્તમ પુરવાર થશે. કન્યા રાશિના જાતકો માટે જોઈએ, આજના દિવસ માટે તમારું ભાગ્ય બહુ પ્રબળ છે. તમને સારો એવો સહકાર મળશે. જે કોઈ કાર્ય કરશો એમાં તમને લાભ થશે. માનસિક શાંતિ અને આર્થિક બાબતોમાં પણ તમારું પાસું મજબૂત બનશે. આવક જાવકનું પ્રમાણ જળવાઈ રહેશે. કૌટુંબિક સમસ્યાઓનું પણ આજના દિવસ માટે સમાધાન મળશે. તમારે કોઈની સાચવવાનું હોય તો એ હરીફ વર્ગ